પાંચ એન્જિન મૂકે તો એ રસ્તામાં પાણી નહીં નીકળતું. અમારે જવું ક્યાં? પચાસ છોકરા અમારા ભણવા જાય છે સ્કૂલમાં. એ રે ના ના, અહીંયા વેલાડી વેલાડી
કબાડાથી વેલાડી
વેલાડી ફળિયું.
ફળિયા
ફળિયામાં રસ્તો જ નથી આપ્યો.
વેલાડી ફળ્યું છે.
રસ્તો જ નથી આપ્યો. રસ્તો અમને કીધું ઉપરથી આપીશું, ઉપરથી બી બંધ કરી દીધું.
વેલાડી ગામનો વેલાડી ફળ્યું છે.
મેન રસ્તો અમારો પંચાયતનો પચાસ લાખ રૂપિયા અમારા ડામરના મંજૂર થયેલા છે, તે અટકી ગયા છે. એના લીધે અમોને પેલા પેલા કામ નથી કરતા કોન્ટ્રાક્ટર લોકો.
હા, એટલે એમણે એટલે જે તે વખતે રેલવે બની ત્યારે નક્કી થયું હશે કે
જવાનો રસ્તો નહીં મળે તો પછી
એ પણ તે વખતે પણ રજૂઆત કરી, પણ તે વખતે બનાવી દીધું.
રજૂઆત કરી,
કોઈ
આવા ભેગા થઈને કરેલી રજૂઆત, કોન્ટ્રાક્ટરને કહી કોઈ કઈ સામે
ઉપરથી અમે રસ્તો આપીશું એવું કીધું અને અંદરથી પાણી નીકળતું નથી. હવે અમારે જવા ક્યાં?
એમને તો એવું હતું કે જૂનો રસ્તો હતો ત્યાં નાળું
હતો જ પંચાયતનો.
કે તમારું નાડું છે જ નહીં.
નથી,
જે જૂના રસ્તા પર નાળા હતા એને હટાવી દીધા અને
એને બીજી જગ્યાએ મૂક્યા છે.
જે પાણી જતું હતું તે બંધ જ કરી દીધું.
બંધ જ કર્યું.
નારા બનાવવા જોઈએ.
હા, અવર જવર માટે પણ નથી ને ઉપર બનાવ્યું એમણે.
હા
કોયાડીમાં તો ગામથી નીકળી તો બંધ કરી દીધું, ઉપર બનાવ્યું.
હા, બંધ કરી.
ચાલો, મેં રેકોર્ડિંગ ચાલુ હે. હાલો, હા, અમારા ખેડૂતોને ખેતરમાં જવાની તકલીફ કેટલી છે. માથે ચાલ લાવવાનું, સાયકલ લાવવાની અને પાણીમાં ઘૂંટણ ઘૂંટણ અમારો રસ્તો આ બંધ થઈ ગયેલો છે અને એ રસ્તા માટે પંચાયતમાં બોલતો છે રસ્તો ને અમારા પંચાયતમાં તાલુકામાંથી પચાસ લાખ રૂપિયા મંજૂર થયેલા છે, તે પણ આ રેલવે આવવાથી અને મામલેદાર ઓફિસ બાંધવાથી અમારા રસ્તાનું કોઈ નિરાકરણ આવતું નથી. એજન્સી પણ આ કામમાંથી અટકી ગઈ છે. તો અમારો રસ્તાનું નિવારણ કરવા માટે આ આપ સાહેબ કલેક્ટર સાહેબને અમે આજે રજૂઆત કરવાના છે. રેલવેમાં કાલે કરી છે. જય સીતારામ. બસ ઠીક છે. ચાલો, ફોન આવ્યો. હલો, આવે હું નથી ઉતાર લે.